હંમેશા હું કહેતો આવ્યો કે ગમે તે તમે દેવને ભજો, કોઈ ના જ નથી. તમે ગમે તે દેવને ભજો, ગમે તે ભગવાન, અને ભગવાન તો ઘણા, ભગવાન કોને કહેવાય? ધ્યાનથી સાંભળો, ભગવાન કોને કહેવાય? જેનામાં છ ઐશ્વર્ય હોય, જેમાં છ ઐશ્વર્ય હોય એવી કોઈ પણ વ્યક્તિને ભગવાન કહી શકાય. ભગવાન એક નથી હોતા, ભગવાન અનેક હોય છે. આપણે જોઈ રહ્યા છીએ ને, આપણે જોઈએ છીએ બધી જગ્યાએ, ફલાણા તો કે અમારા ભગવાન જુદા, ઓલા વળી કે અમારા ભગવાન જુદા, ઓલા વળી કે અમારા, અને હોય હોય, કારણ કે શાસ્ત્ર કહે છે, આપણા વેદ પુરાણો કહે છે કે જે વ્યક્તિની અંદર છ ઐશ્વર્ય આવી જાય એવી કોઈ પણ વ્યક્તિ ભગવાન તરીકે સ્થાપિત થઈ જાય છે, આપોઆપ થઈ જાય છે. લોકો એની પૂજા કરે અને એને ભગવાન તરીકે સ્વીકાર કરે. જેની અંદર છ ઐશ્વર્ય સમાયેલા હોય, એ છ ઐશ્વર્ય ક્યારેક હું તમને કહીશ. કેટલા બધા ભગવાન, રામ, કૃષ્ણ, આ ફલાણા ફલાણા, કેટલા બધા આપણા ધર્મમાં જ કેટલા બધા ભગવાન એટલે હોય. મહાન છે આ લોકો, આ લોકો એટલા મહાન છે. જલારામ બાપા તો કે ભગવાન, આ ફલાણા ભગવાન, ફલાણા ભગવાન, ફલાણા, ગમે તે, કારણ કે એમાં છ ઐશ્વર્ય ઉતર્યા, એમાં ઈશ્વરીય તત્વ ઉતર્યું, એનામાં દિવ્યતા ઉતરી. એ હાથ મૂકે તમારું કામ થાય સાહેબ, એટલે ભગવાન કહેવાય. આ એ બોલે ને તમારું કામ થાય, એટલે તો એ ભગવાન કહેવાય. આ સામાન્ય ઘટના નથી આ બધી. પણ મારા ભાઈ બહેનો, ભગવાનનો જન્મ થાય, ભગવાન આવે, ભગવાન જાય, ભગવાન કર્મ કરે, ભગવાન બધાનું કલ્યાણ કરે. આ રીતે આખી દુનિયા ચાલે છે. 33 કરોડ દેવતાઓ અને ભગવાનના અવતારો થયા કરે, આ પૃથ્વી પર આવ્યા કરે અને આ પૃથ્વીનું સંરક્ષણ થયા કરે. આ પૃથ્વીનો જન્મ થાય, એનું પાલન પોષણ થાય અને સંહાર થાય વગેરે થયા કરે, બધું ચાલ્યા જ કરે છે. પણ આ બધાનું જ્યાં મૂળ સ્થાનક છે, આ બધી શક્તિ ક્યાંથી આવે એવું જ્યારે પ્રશ્ન થાય ત્યારે એક જ વસ્તુ આપણને કહેવામાં આવે કે એ દેવનું નામ છે Mahadev, જેનો જન્મ જ નથી, જેનું મૃત્યુ ક્યાંથી હોઈ શકે? જે આવે અને જાય, જે જન્મ લે અને પાછા સ્વધામ સીધાવી જાય, જે આવે જન્મ લે માના ખોળે અને પછી જન્મ પૂરો થાય એટલે પાછા પોતાના ધામમાં સીધાવી જાય, એ સ્વયં સિદ્ધ હોય, મહાપુરુષ હોય, ભગવાન હોય. મારા ભાઈ બહેનો, પણ ભગવાન શિવ એ કોઈ મહાપુરુષ નથી, એ કોઈ ભગવાન નથી. શિવને ભગવાન કહેવાને એ પણ થોડું નીચી કક્ષા દેખાડવાનું કહેવાય, ભગવાન નથી શિવ એ.
ભગવાન શિવ માટે એક જ શબ્દ વપરાય છે અને એ છે ઈશ્વર શબ્દ. કયો શબ્દ છે? ઈશ્વર.